નમસ્તે દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં સાડત્રીસ કેસમાં જપ્ત કરાયેલા એમડી ડ્રગ્સના જથ્થાનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરાયો. ભરૂચ જિલ્લામાં શ્રીજી ઉત્સવનો પ્રારંભ. અંકલેશ્વરમાં શ્રીજીની આગમન યાત્રામાં ટેમ્પોનું ટાયર ત્રણ બાળકો પર ચડતા એક બાળકીનું મોત. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગણપતિની યાત્રામાં આખલાએ લોકોને અડફેટે લેતા મહિલાઓ ઈજાગ્રસ્ત, સીસીટીવી આવ્યા સામે. આમોદમાં વર્ષોની પરંપરા મુજબ ગણપતિ મંદિરેથી દેશી ઘીના ચૂરમાના લાડુનો પ્રસાદનું વિતરણ કરાયું. ભરૂચના રહાડપોર ગામે પાડોશીઓ વચ્ચે થયેલી બબાલમાં ઈજાગ્રસ્તનું પચીસ દિવસ બાદ મોત. પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરવા સાથે ચારની કરી ધરપકડ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
Jadeshwar Tavra road Bharuch પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space.
અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. આમોદમાં વર્ષોની પરંપરા મુજબ ગણપતિ મંદિરેથી દેશી ઘીના ચૂરમાના લાડુનો પ્રસાદ વિતરણ કરાયો હતો.
આમોદ નગરની મધ્યમાં આવેલા પ્રાચીન ગણપતિ બાપાના મંદિરથી ગણેશ ચતુર્થીના દિવસે આમોદના દરેક શ્રીજી ભક્તોના ઘરે ઘરે દેશી ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ આપવામાં આવે છે, જે અંગે ગણપતિ મંદિર તરફથી આયોજન કરી દેવામાં આવે છે. આમોદના સ્વામિનારાયણ મંદિર ખાતે બહેનો દ્વારા લાડુ બનાવવાની પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવે છે, જે લાડુ ગણેશ ચતુર્થીના દિવસે વહેંચવામાં આવે છે. તેમજ ગણેશ ચોથના દિવસે પણ શ્રીજી ભક્તોને પ્રસાદ આપવામાં આવે છે. આમોદમાં ત્રણસો વર્ષથી પણ વધુ પુરાણું ગણપતિ દાદાનું મંદિર આવેલું છે, જે ગણપતિ દાદાની મૂર્તિનો અલૌકિક અને ચમત્કારિક પ્રભાવ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના શિક્ષાપત્રી નામના પુસ્તકમાં આમોદના દીનાનાથ ભટ્ટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને દીનાનાથ ભટ્ટને સ્વપ્નમાં આવેલું કે આમોદ નગરની મધ્યમાં આવેલા મકાનમાં ગણપતિ દાદાની અલૌકિક પ્રતિમા હોવાનો સંકેત આપ્યો હતો, જ્યાં નિર્દેશ કરેલા મકાનમાં ખોદકામ કરતા દૈદિયા દૈદી પ્યામાન જમણી સૂંઢવાળા ત્રિનેત્ર રિદ્ધિ સિદ્ધિ સહિતના ગણપતિજીની પ્રતિમાઓ મળી આવી હતી. આ ગણપતિ દાદાની મૂર્તિ જોઈ અઢારસો ને એક્યાસીની સાલમાં માગસર સુદ પાંચમના દિવસે આમોદ પધારેલા સ્વામિનારાયણ ભગવાનને રાજી થઈ ગણપતિ દાદાની આરતી ઉતારી હતી, જે અંગે શ્રી હરિલીલામૃત ભાગ ચાર કળશ આઠ વિશ્રામ પાંત્રીસ પાના નંબર બસો ને બાવીસમાં ઉલ્લેખ થયો છે અને એટલા માટે જ ગણપતિનું મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. મારું નામ શંકરભાઈ દવે છે. અહીં ગણપતિ દાદા જમણી સૂંઢ રિદ્ધિ સિદ્ધિ સાથે ત્રિનેત્રવાળા સ્વયંભૂ છે. અહીં આગળ દર વર્ષે ચોખ્ખા ઘીના સાતથી આઠ હજાર લાડુ બનાવવામાં આવે છે સ્વામિનારાયણ મંદિરની અંદર, અને વર્ષોથી પરંપરા પ્રમાણે દરેક મંડળવાળા લઈ જઈ અને ઘરે ઘર પહોંચાડે છે. અને ગણપતિ ચોથના દિવસે મોટી સંખ્યામાં ભીડ ઉપજે છે અને ગણપતિ દાદાને પ્રાર્થના કરે છે.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગણપતિની યાત્રામાં આખલાએ લોકોને અડફેટે લેતા લોકોને ઈજાઓ થઈ હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પણ આખલાએ ભારે હંગામો મચાવ્યો હતો. ગણપતિ બાપાની આગમન યાત્રા નીકળી હતી ત્યારે જ અંકલેશ્વર જીઆઈડીસીમાં મોટા ભાગે લોકો એકત્ર થયા હતા. તે દરમિયાન લોકોના ટોળામાં જ આખલાએ દોટ મૂકતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઘણી મહિલાઓને ઈજાઓ પણ થઈ હતી. પરંતુ ભરૂચ જિલ્લામાં રખડતા પશુઓને પાંજરે પૂરવામાં તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું હોવાના આક્ષેપો વારંવાર થઈ રહ્યા છે. ત્યારે હાલમાં ગણપતિની યાત્રાઓ દરમિયાન પણ આવો જ એક આખલો ગણપતિની યાત્રામાં દોડી જતા લોકોના ટોળાઓમાં પણ દોડતા ગંભીર ઈજાઓ પણ થઈ હોવાના અહેવાલો સામે આવ્યા છે. ત્યારે ગણપતિ મહોત્સવ દરમિયાન રખડતા ઢોરોને પાંજરે પૂરવામાં આવે તે જરૂરી છે.
અંકલેશ્વરમાં શ્રીજીની આગમન યાત્રામાં ટેમ્પોનું ટાયર ત્રણ બાળકો ઉપર ચડી જતા એક બાળકીનું મોત થયું હતું.
અંકલેશ્વરમાં શ્રીજીની આગમન યાત્રામાં દુર્ઘટનાની ભરમાળા જોવા મળી છે. ગડખોલ ગામના રોડ પર ડીજેનો ટેમ્પો રિવર્સ આવતા પાછળ નાચી રહેલા ત્રણ બાળકો ઉપર ચડી જતા એક બાળકીનું મોત થઈ ગયું હતું. ટેમ્પાના ટાયર નીચે કચડાતા એક બાળકીનું મોત થતાં પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ટેમ્પાના ડ્રાઈવરે અન્ય વ્યક્તિને ટેમ્પો હંકારવા આપતા દુર્ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. જો કે ગણપતિની યાત્રામાં દુર્ઘટના બનતા લોકોએ દોડતા થઈ ગયા હતા અને હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જેમાં એકનું મોત થઈ ગયું હતું.
અંકલેશ્વર સ્થિત નિરાંતનગરમાં સોલંકી પરિવાર દ્વારા ઘરે જ શ્રીજીની સ્થાપના કરાઈ હતી.
અંકલેશ્વર સ્થિત નિરાંતનગર સોસાયટીના સોલંકી પરિવાર દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરાયું છે. ભાદરવા સુદ ચોથના દિવસે સમગ્ર ભારત દેશમાં ગણેશજી મૂર્તિની સ્થાપના કરી તહેવારની ઉજવણી કરવામાં આવે છે. અંકલેશ્વરની નિરાંતનગર સોસાયટીના સોલંકી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પર્યાવરણ જાગૃતિ અને સ્વદેશી અપનાવો દેશ બચાવોના ઉદ્દેશ સાથે માટીની શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરી ઘરની અંદર જ પૂજા અર્ચના કરવામાં આવે છે અને વિસર્જન પણ કુંડમાં કે ઘરમાં ટબમાં કરીને વિસર્જિત કરવામાં આવે છે. મૂર્તિ સંપૂર્ણપણે ઓગળીને નેચરલ કુદરતી ખાતર બની જાય છે, જે વૃક્ષો છોડ માટે પણ ઘણો ઉપયોગી બને છે અને પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમા શ્રીજીની ઓગળતી નથી, જેના કારણે જળચર જીવોને પણ નુકસાન થતું હોય છે. લોકો પણ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના કરવા માટેનો આગ્રહ સોલંકી પરિવારે કર્યો છે.
અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા કાર્યક્રમ યોજાયો છે.
અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે એક હેઠળ બીડીએમએ લર્નિંગ સેન્ટર ખાતે આવશ્યક એક્ઝિમ ડોક્યુમેન્ટેશન વિષય ઉપર એક દિવસીય વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નિકાસ કાળો, આયાત કાળો, એમએસએમઈ માલિકો, સલાહકારો, ઉદ્યોગ સાહસિકો તથા મેનેજમેન્ટ વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આંતરરાષ્ટ્રીય વેપાર માટે જરૂરી દસ્તાવેજીકરણની અસરકારક સમજણ આપવા માટે કાર્યક્રમનું ડિઝાઇન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું માર્ગદર્શન લોજિસ્ટિક્સ અને કસ્ટમ પ્રક્રિયાઓમાં અગ્રણી સેવા આપતા નિષ્ણાત વક્તા ધવલ શાહે પણ આપ્યું હતું. તેમણે નિકાસ વ્યવસાયમાં બજારો પસંદ કરવાના તથા ખરીદદારો ઓળખવાના પગલાં સાથે સાથે એક્ઝિમ દસ્તાવેજીકરણની સુવ્યવસ્થિત સમજણ આપી હતી. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે એક્ઝિમ વ્યવસાયની સફળતા વિવિધ એજન્સી અને પક્ષો વિશે ચોક્કસ માહિતી રાખવા પર આધારિત છે.
ગુડ આફ્ટરનૂન મિત્રો, આપ સૌનું સ્વાગત છે. મારું નામ દેવાંગ દેસાઈ છે. હું અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે સિનિયર મેનેજર પબ્લિક રિલેશન્સનો હોદ્દો ધરાવું છું. અમે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન જોડે અત્યાર સુધીમાં બાવીસ મહિનાની અંદર લગભગ અગિયાર ઇમ્પોર્ટ એક્સપોર્ટના પ્રોગ્રામ કર્યા છે અને અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનનો એવો પ્રયાસ રહે છે કે આપણે નોલેજ શેરિંગ પ્લેટફોર્મ તરીકે વધુમાં વધુ મિત્રોને અને પાર્ટિસિપન્ટ્સને નોલેજ શેર કરાવીએ, જેના દ્વારા જે લોકો એ પોતે એમનો જે ધંધો છે કે વ્યવસાય છે એમાં એમને ફાયદો થાય. અત્યાર સુધી અમે અમ- અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનનું દર મહિને લગ- ત્રણ હજાર પાર્ટિસિપન્ટ્સને તાલીમ આપી અને અમે એ લોકોને બહાર પાડતા હોઈએ છીએ કે જેનો ઘણો ફાયદો એ લોકોને થાય છે. Thank you very much.
હા, ગુડ આફ્ટરનૂન. આજે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને બીડીએમએ દ્વારા અ, એક full day program session attend manage કરવામાં આવ્યો છે. આજનો ટોપિક અમારો એક્સપોર્ટ ડોક્યુમેન્ટેશન ઉપરનો હતો, જેમાં અમારો પ્રયત્ન એ હતો કે જ્યારે પણ તમે ઇન્ટરનેશનલ ટ્રેડમાં ડીલ કરો છો ત્યારે તમારા ડોક્યુમેન્ટમાં તમારે શું શું વસ્તુની કાળજી રાખવી, જેનાથી તમને કોઈ નાણાકીય નુકસાન ના થાય અથવા તમારા અ, જે તમે માલ મોકલી રહ્યા છો એમાં કોઈ ડિલે ના થાય અને તમારા અ, સામેની કન્ટ્રીમાં તમારા બાયરને માલ સારી રીતે મળી શકે અને એ ખુશ થાય અને આપણા દેશનો અને એક્સપોર્ટ કોમ્યુનિટીમાં જે લોકો એસોસિએટ છે એમના વેપારમાં વધારો થાય, એના માટે આજે અમે પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. જેમાં અમે ફાઇનાન્શિયલ ઇસ્યુ હેન્ડલ કરી કવર કર્યા છે, જેમાં અમે ઓપરેશનલ ઇસ્યુ કવર કર્યા છે અને જેમાં બેન્કિંગ સાઈડ શું શું ધ્યાન રાખવું જોઈએ, અ, જેના પર આજે અમે અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન કર્યો છે.
લગભગ ઇન્ડિયાની અંદર મુખ્યત્વે એક્સપોર્ટની અંદર કયા અ, પ્રશ્નો આવતા હોય છે તમારા ધ્યાનમાં આવીને?
અ, ઇન્ડિયામાં અ, જે મેજર પ્રશ્નો આવતા હોય છે એમાં રહેતું હોય છે કે જે અ, તમારે સામેની કન્ટ્રીમાં પ્રોડક્ટ જ્યારે સેલ કરો છો ત્યારે તમારે જે એને પ્રાઇસ કોટ કરવાની હોય છે, એના જુદા જુદા સિસ્ટમ છે કે તમારે જો આ પદ્ધતિથી પ્રોડક્ટ સેલ કરવી હોય તો આ રીતે એનું કોસ્ટિંગ નીકાળવું એ. અને જે બિગેસ્ટ ચેલેન્જીસ છે કે દરેક પ્રોડક્ટના કાયદા અલગ અલગ છે. એઝ એક્ઝામ્પલ હું તમને કહું કે આજે હું એક પ્રોડક્ટ આફ્રિકા એક્સપોર્ટ કરું છું, ત્યાં કોઈ કાયદા નથી એટલા અઘરા, પણ એ જ પ્રોડક્ટ જો હું યુએસમાં એક્સપોર્ટ કરું છું ત્યાં બહુ બધા કાયદા છે. એટલે એની અવેરનેસ થોડી ક્રિએટ કરવી પડતી હોય છે અમારે, જેને અમે લોકો લો ઓફ લેન્ડ કહેતા હોઈએ છીએ કે કન્ટ્રી ટુ કન્ટ્રી તમારે અલગ રીતે કામ કરવાનું. અને જે સૌથી મેજર ચેલેન્જીસ કે તમારા માટે પોટેન્શિયલ માર્કેટ કયું છે. એટલે ઇન્ડિયા પાસે બહુ બધા રિસોર્સિસ છે જેને તમે સારી રીતે ઓર્ગેનાઇઝ કરીએ તો આપણું બિઝનેસ વધી શકે.
ભરૂચ જિલ્લામાં ગણેશ ચતુર્થીની ભક્તિમય ઉજવણી સાથે પંડાલોમાં શ્રીજીની સ્થાપના વિધિ કરાઈ હતી.
ભરૂચ શહેરમાં આજે ગણેશ ચતુર્થીના પાવન અવસરે ભક્તિમય માહોલ છવાયો હતો. શહેરમાં નાના મોટા વિસ્તારોમાં વિવિધ ગણેશ મંડળો તથા ઘરે ઘરે વિઘ્નહર્તા ગણપતિ બાપાની વિધિવત સ્થાપના કરવામાં આવી હતી. આરતી, પૂજા અર્ચના અને ભક્તિ ગીતોની સાથે સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. વિવિધ મંડળોએ પણ સુંદર શણગાર સાથે ભવ્ય પંડાલોની રચના કરી છે, જ્યાં ભક્તો મોટી સંખ્યામાં દર્શન અર્થે પહોંચી રહ્યા છે. મંડળો દ્વારા દસ દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમો, ભજન કીર્તન અને સામાજિક સેવા પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવશે. શહેરમાં શ્રદ્ધા અને ઉમંગ સાથે ગણેશ મહોત્સવની શરૂઆત થતાં ભરૂચમાં પણ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું છે.
અંકલેશ્વરની હોટલ બડ ગુજરમાં ડુંગળીની વાડકીમાં જીવતી ઈયળ નીકળતા ગ્રાહકો રોષે ભરાયા હતા.
અંકલેશ્વરની હોટલ બડ ગુઝરમાં કાંદાના સલાડમાંથી જીવાત નીકળતા હોબાળો મચ્યો હતો. કેટલાક મિત્રો હોટલમાં જમવા જતા જ ટેબલ ઉપર આવેલા કાંદાની વાટકીમાં જીવાત નીકળી હોય એટલે કે ઈયળ નીકળતા આક્રોશ ઠાલવ્યો હતો. ગ્રાહકોએ રેસ્ટોરન્ટ સંચાલકને રજૂઆત કરી તો તેનો ઉડાવ જવાબથી ગ્રાહકોનો પણ પિત્તો ગયો હતો. સંચાલકોએ કહ્યું હતું કે તમારા ઘરે તમે જમવા બેસો છો તો તેમાં જીવાત નથી આવતી, તેવું કહેતા મામલો ગરમાયો હતો. સમગ્ર મામલો સ્થાનિક યુવાનો જે જમવા ગયા હતા તેમણે વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફરિયાદ કરી હોવાની માહિતી સાંપડી રહી છે.
કાપોદ્રા પાટિયા નિયર એપલ પ્લાઝા પાસે ખાવા માટે આવેલા હતા. તો એમાં અમે ખાતા હતા, એમાં સલાડમાં ઈયળ નીકળી. તો અમે એ ભાઈને કીધું, તો એ ભાઈ કહેવા માંડ્યા કે તમે દસ ટકા, વીસ ટકા જે તમારે ડિસ્કાઉન્ટ જોઈએ તે તમે લઈ લેજો, પૈસા ઓછા કરી દેવા અને તમે એ રીતે આપી દેજો, વાંધો નહીં, હું માફી માંગુ છું એવું કીધું.
આપણે જોઈતું નહીં.
પછી અહીંયા આવ્યા તો અમે કીધું અમે પેમેન્ટ આપી દઈશું, અમને પેમેન્ટમાં કંઈ વાંધો નહીં, પણ અમને કંઈ થયું હશે કે આમાંથી કોઈ ખાધું ને કંઈ થશે તો એમને એવું કહે છે કે તમારે એ બધું ત્યાં ફોડી લેવા, મારે કંઈ લેવા દેવા નહીં, તો મારા ઘરમાં નીકળે તો તમે આવું કરો છો, તો શું આવી રીતે તમે બધા કસ્ટમરને ખાવાનું આપો છો?
એની જવાબદારી કોની?
મારે કહેવાનું એ છે.
मेरा तो वीडियो पहला हो गया, आपका हो गया, खत्म बात.
ભરૂચ જિલ્લાના સાડત્રીસ કેસમાં જપ્ત કરાયેલ એમડી ડ્રગ્સનો જથ્થો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કર્યો હતો.
ભરૂચ જિલ્લામાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણાની ઉપસ્થિતિમાં જિલ્લાના અલગ અલગ ચૌદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કુલ સાડત્રીસ કેસોમાં જપ્ત કરાયેલા એનડીપીએસ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ જપ્ત મટીરીયલની કિંમત આશરે છ કરોડ અગિયાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ને સત્તાવન હોવાનું પોલીસ વિભાગે જાહેર કર્યું છે. આ સમગ્ર મુદ્દામાલનો દહેજ ખાતે આવેલી બેલ કંપનીમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના પોલીસ મથકોની વાત કરવામાં આવે તો ભરૂચ શહેર બી ડિવિઝનમાં ત્રણ કેસ, ભરૂચ શહેર સી ડિવિઝનમાં સાત કેસ, ભરૂચ તાલુકામાં ચાર કેસ, પાલેજમાં ત્રણ, નબીપુરમાં ત્રણ, દહેજમાં બે, અંકલેશ્વર તથા સી ડિવિઝન, અંકલેશ્વર બી ડિવિઝનમાં એક તેમજ અંકલેશ્વર રૂરલ ત્રણ કેસ, પાનોલી એક, નેત્રંગ એક, વાગરા બે અને વાલિયા બે સહિત જંબુસરમાં બે કેસ મળી કુલ સાડત્રીસ કેસ નોંધાયા હતા.
ભરૂચના રહાડપોર ગામે પાડોશીઓ વચ્ચે થયેલી બાબતમાં ઈજાગ્રસ્તનું પચીસ દિવસ બાદ મોત થતા હત્યાની કલમ સાથે ચારની ધરપકડ કરાઈ છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં બે આઠ બે હજાર પચીસના રોજ રહાડપોર ગામે મુસ્કાન પાર્ક સોસાયટીમાં સમીરા બાનુ આરીફ વલી સૈયદે પોતાના ઘરે પાણીનો નળ ચાલુ રાખતા પાણી ગટરમાં જવાના કારણે ગટર ઉભરાઈને રોડ ઉપર પાણી આવ્યું હોય તે બાબતે સામે જ રહેતા મકસૂદભાઈ અહમદભાઈ ઇબ્રાહીમ શેખે તેમણે ટોકતા સમીરા બાનુએ અન્ય સુહેલ ઇસ્માઇલ ઈસા તથા અલ્તાફ ઉર્ફે અલ્ટી ઇસ્માઇલ વોળા પટેલ તેમજ સોહેલ આદમ પટેલ નાઓએ બોલાવી ઝઘડો કરતા ચારેય જણાએ તીક્ષ્ણ હથિયાર વડે મકસૂદભાઈ અહમદભાઈ ઇબ્રાહીમ શેખ તથા તેના પુત્ર મોહમ્મદ સોએબ મકસૂદ શેખ ઉપર હુમલો કરતા બંનેને ચપ્પુના ઘા મારતા મકસૂદભાઈ શેખને ચપ્પુના ઘા પેટ તથા શરીર અન્ય ભાગે મારી દેતા તેઓને ગંભીર અવસ્થામાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓએ પચીસ દિવસ જીવન મરણ વચ્ચે ઝોલા ખાયા બાદ સારવાર દરમિયાન અંતિમ શ્વાસ લેતા પોલીસે મકસૂદ શેખના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાની કલમનો ઉમેરો કરવાની કવાયત કરવા સાથે હુમલામાં મૃતકનો પુત્ર મોહમ્મદ સાહેબ મકસૂદ શેખનો બચાવ થયો હતો, જેના પગલે પોલીસે સમીરા બાનુ આરીફ વલી સૈયદ, સોહેલ ઇસ્માઇલ ઈસા, અલ્તાફ ઉર્ફે અલ્ટી ઇસ્માઇલ વોળા પટેલ તથા સોહેલ આદમ પટેલ મળી ચાર લોકો સામે ગુનો દાખલ કરી જેલ હવાલે કરી દીધા છે. જોકે પચીસ દિવસ અગાઉ થયેલા ઝઘડામાં મરણ જનાર મકસૂદ શેખ તથા તેના પુત્ર મોહમ્મદ સોએબ મકસૂદ શેખ તથા સોએબનો ભાઈ, જેનું નામ નથી ખબર, તેની ઉપર પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે જે તે સમયે બંને પક્ષ સામે ફરિયાદ દાખલ કરી હતી. જોકે હાલમાં એક ઈજાગ્રસ્તનું મોત થતાં હત્યાની કલમનો ઉમેરો કરવાની કવાયત પણ કરી હોવાની માહિતી એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર એમ વસાવાએ કહ્યું હતું.
તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ રાળપોળ ખાતે મુસ્કાન પાર્ક સોસાયટીમાં અ, બનાવ બનેલ છે, જેમાં નજીવા કારણે અ, અ, ઝઘડો થયો હતો અને એમાં જે પાછળ રહેતી વ્યક્તિ લેડીઝ છે, એણે એમના મળતિયાઓને બોલાવીને જાનલેવા હુમલો કરેલ છે અને મારા બનેવીને અને એના મા- મારા ભાણેજને છરી, ચપ્પુથી અને ગુપ્તીથી હુમલો કરી ખૂબ ખૂબ મોટી ઈજા પહોંચાડેલ છે, જેમનું આજની તારીખે અ, અ, તારીખ સત્તાવીસ આઠ બે હજાર પચીસના રોજ મૃત્યુ પામેલ છે ઈજાના કારણે. જેથી અમે પોલીસને રિક્વેસ્ટ કરી છે કે આમાં ત્રણસો બેની કલમ સખતમાં સખત થાય અને તમામ આરોપીને સજા પૂરેપૂરી થાય એવી અમારી માંગ છે, જેથી બીજા વ્યક્તિ સાથે આવું કામ ના કરે.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને modern two and three B H K flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે થર્ટી થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર garden with twenty five plus amenities અને સેકન્ડ ફ્લોર પર છે બીજું થર્ટી ફાઈવ થાઉઝન્ડ સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે two hundred fifty square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં સાડત્રીસ કેસમાં જપ્ત કરાયેલા એમડી ડ્રગ્સના જથ્થાનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરાયો. ભરૂચ જિલ્લામાં શ્રીજી ઉત્સવનો પ્રારંભ. અંકલેશ્વરમાં શ્રીજીની આગમન યાત્રામાં ટેમ્પોનું ટાયર ત્રણ બાળકો પર ચડતા એક બાળકીનું મોત. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ગણપતિની યાત્રામાં આખલાએ લોકોને અડફેટે લેતા મહિલાઓ ઈજાગ્રસ્ત, સીસીટીવી આવ્યા સામે. આમોદમાં વર્ષોની પરંપરા મુજબ ગણપતિ મંદિરેથી દેશી ઘીના ચૂરમાના લાડુનો પ્રસાદનું વિતરણ કરાયું.
ભરૂચના રહાડપોર ગામે પાડોશીઓ વચ્ચે થયેલી બબાલમાં ઈજાગ્રસ્તનું પચીસ દિવસ બાદ મોત. પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરવા સાથે ચારની કરી ધરપકડ.
તો અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.